નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું એટલે ગુજરાતમાં પાકું જ હોય. ફરી એકવાર સ્માર્ટ મીટરનો ઉગ્ર વિરોધ. ગેસ સિલિન્ડર ધારકો ખાસ ધ્યાન આપે. ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય. રેશન કાર્ડ ધારકોને મળશે ડબલ અનાજ. ખેડૂતોને ગોડાઉન બનાવવા 75,000ની સહાય. તો રાજકોટવાસીઓ, આ તારીખથી હેલ્મેટ ફરજિયાત અને પેટ્રોલ અને ડીઝલ પર સહાય તથા મહિલાઓને પ્રોપર્ટી ખરીદવા સરકાર કરશે મદદ. ઘરે બેઠા બનાવો લર્નિંગ લાયસન્સ અને ખેડૂતોને પ્રતિ હેક્ટર 200 રૂપિયાની સહાય. આ તમામ નાના મોટા અને મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તો તમે પહેલી વાર હોય અથવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાત રાજ્યને લઈને પરેશભાઈ ગોસ્વામીએ કરી મોટી આગાહી. પરેશ ગોસ્વામીની મિત્રો અત્યારે નવી આગાહી પ્રમાણે 26 તારીખ દરમિયાન ગુજરાતમાં હળવા વરસાદી ઝાપટા અત્યારે યથાવત રહેવાના છે. જ્યારે 25 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે, જે આવનારા સમયમાં અત્યારે 31 તારીખ સુધી ચાલશે. એટલે કે 6થી 7 દિવસ દરમિયાન ગુજરાત પર મહત્વપૂર્ણ વરસાદ વરસવાનો છે, જેને લઈને અત્યારે પરેશભાઈ ગોસ્વામીએ પહેલેથી જ દરેકે દરેક ગુજરાતવાસીના ખેડૂતોને આગાહી કરી દીધા છે. અત્યારે મિત્રો, ગુજરાત રાજ્યમાં અત્યારે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની છે, જે સિસ્ટમ સૌ પહેલા સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તન થશે, ત્યારબાદ તે ઓરિસ્સા થઈને મધ્યપ્રદેશ નજીક આવીને ગુજરાતના વાતાવરણમાં પ્રવેશશે અને ગુજરાતમાં ભારે તબાહી મચાવવાની છે. આ સાથે તેઓએ કહ્યું કે આગાહીના આવનારા દિવસો દરમિયાન ગુજરાતમાં સારો એવો વરસાદ પડશે, એટલે કે 80થી 85% વિસ્તારમાં આ વરસાદ પડવાનો છે, જે સાર્વત્રિક વરસાદ બરાબર જ હશે. જે આગાહીના દિવસો દરમિયાન ગુજરાતમાં 3થી લઈને 5 ઇંચ સુધીનો સરેરાશ વરસાદ થવાનો છે. અમુક વિસ્તારોમાં તો 7થી 10 ઇંચ સુધીનો વરસાદ પણ થશે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, ગુજરાતમાં ફરી એકવાર સ્માર્ટ મીટરનો ઉગ્ર વિરોધ જોવા મળ્યો. મિત્રો, અત્યારે સમગ્ર ગુજરાતમાં અત્યારે સ્માર્ટ મીટરનો વિરોધ અત્યારે ઠેર ઠેર જોવા મળી રહ્યો છે. ત્યારે અત્યારે આ ગુજરાતમાં ચાલી રહેલા સ્માર્ટ મીટરનો વિરોધ અત્યારે નવસારી સુધી પહોંચી ગયો છે. મિત્રો, નવસારીના શાંતિદેવી રોડ પર આવેલ કામધેનુ પાર્ક વિસ્તારમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના કર્મચારીઓ જ્યારે સ્માર્ટ મીટર લગાવવા માટે સોસાયટીઓમાં પહોંચ્યા, ત્યારે તેના સ્થાનિકો દ્વારા સ્માર્ટ મીટર ન લગાવવા બાબતે વિરોધ કરવામાં આવ્યો અને સ્માર્ટ મીટર લગાવવા પહોંચેલા ડીજીવીસીએલના કર્મચારીઓ અને તેમની ટીમને અત્યારે લોકોનો ભારે આક્રોશ સહન કરવો પડ્યો છે. અત્યારે કોઈને પણ સ્માર્ટ મીટર લગાવવા માટે અત્યારે કોઈ રાજી નથી, કારણ કે સ્માર્ટ મીટર લગાવ્યા બાદ તેનું બિલ વધારે આવતું હોવાથી લોકોમાં અત્યારે ડરનો માહોલ થઈ ગયો છે.
ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, તમામે તમામ gas સિલિન્ડર ધારકો અત્યારે મિત્રો ખાસ ધ્યાન આપે. gas સિલિન્ડર સંબંધિત નવા નિયમોમાં બીજો ફેરફાર અત્યારે કરી દેવામાં આવ્યો છે, જે દરેક વ્યક્તિઓએ ખાસ સાંભળવો જોઈએ. મિત્રો, અત્યારે gas સિલિન્ડર બુક કરવા માટે કેવાયસીની પ્રક્રિયા તમારે જરૂરી રહેશે. આ સિવાય આધાર કાર્ડને મોબાઈલ નંબર સાથે હવે લિંક કરાવવું ફરજિયાત કરી દીધું છે. gas સિલિન્ડર ડિલિવરી વખતે ઓથેન્ટિકેશન વેરિફિકેશન કરવામાં આવશે, જે સબસિડી અંગેમાં પણ અત્યારે ફેરફાર કરવામાં આવ્યો છે. એક મહિનામાં સિલિન્ડરની સંખ્યા અંગે પણ અત્યારે મહત્વપૂર્ણ ફેરફાર થયો. gas સિલિન્ડરમાં સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે, જેના દ્વારા વિતરણની માહિતી અત્યારે સરકાર મેળવશે. તમને જણાવી દઈએ કે હાલમાં જ આ નિયમોમાં ફેરફારને લઈને 1 તારીખે પણ અત્યારે સામે આવી હતી. હવે ત્યારબાદ 27મી જુલાઈએ આ ફેરફાર લાગુ કરવામાં આવ્યા છે. જોકે આ અંગે હજુ સુધી કોઈ પણ સત્તાવાર મિત્રો અત્યારે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, ગુજરાતના ખેડૂતોને 25,000 રૂપિયા સુધી સહાય મળી જવાની છે. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ, અતિવૃષ્ટિ જેવી તમામ કુદરતી આફતોમાં રાહત આપવા માટે ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવેલી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી લઈને 60% સુધીનું વળતર આપશે. હવે જો કુદરતી આફતને લીધે તમારા પાકને નુકસાન ગયું હોય તો સરકાર દ્વારા 33થી 60% પાકની નુકસાનીની ભરપાઈ કરવામાં આવશે. આ ઉપરાંત ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે અને 60% વધારે નુકસાન ગયું હોય તો વધુમાં વધુ 4 હેક્ટર માટે 25,000 રૂપિયા સુધીની ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, રેશન કાર્ડ ધારકોને મળશે ડબલ અનાજ. અત્યારે ગુજરાત રાજ્યમાં મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ આ અંગે મિત્રો વધુમાં વિગત આપતા જણાવ્યું કે ગુજરાત રાજ્યના તમામે તમામ લોકોને આવનારો જે જન્માષ્ટમીનો તહેવાર છે તેને ધ્યાનમાં રાખીને એનએફએસએલ એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ મુજબ તમામ બીપીએલ ધારકો અને નોન બીપીએલ ધારકોને સરકાર દ્વારા અનાજનો જથ્થો આપવામાં આવશે. આ સાથે જ 1 લીટર પાઉચ આપવામાં આવશે, 1 કિલો ખાંડ, 1 કિલો લોટ અને મીઠાઈ આપવામાં આવશે. આ સાથે તેઓએ કહ્યું કે અત્યારે આ વિતરણની વ્યવસ્થા હવે આવનારા થોડાક દિવસોમાં શરૂ કરવામાં આવશે અને આવનારા સમયમાં જન્માષ્ટમી અને દિવાળીનો જે તહેવાર આવે છે તેને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા અત્યારે તમામ ગરીબ વ્યક્તિઓને, કુટુંબોને, અત્યારે બીપીએલ કાર્ડ ધારકોને અત્યારે સરકાર દ્વારા મફત રાશન આપવામાં આવે છે.
ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, ખેડૂતોને ગોડાઉન બનાવવા 75,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ મુખ્યમંત્રી પાક સંગ્રહ ગોડાઉન યોજના ખેડૂતો માટે અને તેમના ઉત્પાદનને અસરકારક રીતે સુરક્ષિત રાખવા માટે એક મુખ્ય તક રજૂ કરે છે. અત્યારે આ યોજના હેઠળ ખેડૂતોને તેમની લણણી કરેલા સંગ્રહ પાકને વેરહાઉસ બનાવવા માટે સબસિડી માટે તેઓ અરજી કરી શકે છે. અણધારી વરસાદ, અતિશય વરસાદ સહિતના હવામાનની પેટર્નોની અનિયમિતતા પ્રાકૃતિક અને કૃષિ ઉપજને નોંધપાત્ર રીતે આધાર કરી શકે તે માટે યોગ્ય સંગ્રહ કરવા માટે સરકાર દ્વારા અત્યારે ખેડૂતોને તેઓના ખેતરમાં ગોડાઉન બનાવવા માટે સરકાર દ્વારા 75,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. સરકારે સબસિડી ઓફર કરી છે અને ગોડાઉન બનાવવા માટે આ યોજના અત્યારે બહાર પાડવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, રાજકોટવાસીઓ આ તારીખથી હેલ્મેટ ફરજિયાત. રાજકોટના નાગરિકો માટે મિત્રો અત્યારે સૌથી મોટા સમાચાર, તમામે તમામ વ્યક્તિઓ ખાસ ધ્યાન આપીને સાંભળો. રાજકોટ પોલીસ દ્વારા વધતા અકસ્માતને લઈને સૌથી મોટો નિર્ણય લેવાયો. રાજકોટ શહેરમાં મિત્રો 8 સપ્ટેમ્બરથી હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. વાહન ચાલક અને પાછળ બેસનાર બંનેને હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યા છે. અત્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા તમામે તમામ રાજકોટવાસીઓને અત્યારે ખાસ એલર્ટ કરી દેવામાં આવ્યા છે કે 7 ઓક્ટોબરના રોજ તમામે તમામ ગુજરાતવાસીઓને, ખાસ કરીને રાજકોટવાસીઓને અત્યારે વાહન ચાલકોને હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવશે. જો કોઈ પણ નિયમોનું ઉલ્લંઘન કરતા જણાશે તો તેના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, પેટ્રોલ ડીઝલ પર સહાય. સરકાર દ્વારા 25 જુલાઈથી શરૂ કરાયેલી નવી સબસિડીની જોગવાઈ અંતર્ગત પેટ્રોલનો ભાવ 79 રૂપિયા, ડીઝલનો ભાવ 72 રૂપિયા પ્રતિ લીટર થશે. આ નિર્ણય સામાન્ય જનતાઓને ખાસ કરીને અત્યારે રાહત આપવા માટે અને રોજિંદા જીવનમાં ઈંધણ પર આધાર છે તેના પર અત્યારે મોટી રાહત આપી છે. આ ફેરફારથી ખર્ચમાં ઘટાડો થશે અને સાથે સાથે નાણાકીય મજબૂતી વધશે. ભારત સરકારે વિવિધ આર્થિક બાબતોને ધ્યાનમાં રાખીને પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ફેરફારો કર્યા છે. દેશના આર્થિક વિકાસને વેગ આપવાના ઉદ્દેશ્યથી આ પગલું અત્યારે સરકારે લીધું છે. આ ઉપરાંત આંતરરાષ્ટ્રીય બજારોમાં તેલના ભાવમાં થતી વધઘટને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા આ લોકો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, મહિલાઓને પ્રોપર્ટી ખરીદવા સહાય. સરકારે મહિલા સશક્તિકરણ માટે એક મહત્વપૂર્ણ પગલું ભર્યું. રાજ્ય કેબિનેટ મહિલા દ્વારા 1 કરોડ સુધીની મિલકત ખરીદવા પર સ્ટેમ્પ ડ્યુટી માત્ર 1% ડિસ્કાઉન્ટ આપવાની પ્રસ્તાવનાને મંજૂરી આપી છે. અગાઉ આ ડિસ્કાઉન્ટ ફક્ત 10 લાખ સુધીની મિલકત પર જ મળતું હતું અને મહત્તમ તેનો 10,000 રૂપિયા સુધીનો જ લાભ મળતો હતો, પરંતુ હવે સરકાર દ્વારા આ 1 કરોડ રૂપિયા સુધીનો કરી દેવામાં આવ્યું છે અને હવે મહિલાઓને 1 લાખ રૂપિયા સુધીનો લાભ મળશે. આથી હવે જો કોઈ પણ મહિલા પોતાના નામ પર પ્રોપર્ટી ખરીદશે તો તેને માત્ર 1% જ સરકારને સ્ટેમ્પ ડ્યુટી ચૂકવવી પડશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ બનાવો. ગુજરાતમાં ઘરે બેઠા જ હવે ઓનલાઈન પરીક્ષા આપીને મિત્રો તમે પણ લર્નિંગ લાયસન્સ કઢાવીને સિસ્ટમ દ્વારા શરૂ થયેલા માત્ર 10 દિવસ પાસ થતા ઉમેદવારોને ટકાવારીના 90% જેટલા ઉચ્ચ સ્તર પર પહોંચી જતા કંઈ ખોટું ન રહી જાય તેની શંકા ઉઠાવવામાં આવે છે. અત્યાર સુધીમાં રાજ્ય સરકારના 4000થી વધારે ઉમેદવારો લર્નિંગ લાયસન્સ માટે ઘરે બેઠા પરીક્ષા આપી ચૂક્યા છે. અત્યાર સુધી આરટીઓ માન્ય અધિકૃત કેન્દ્રો પરથી જ લર્નિંગ લાયસન્સ દ્વારા પરીક્ષા આપ્યા બાદ ઉમેદવારોને પાસ થવા માટે ટકાવારી 75% હતી. આરટીઓના સૂત્રો અનુસાર કહ્યું કે અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા જેવા શહેરોમાં ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ હવે તમે ઓનલાઈન એપથી કાઢી શકશો. ત્યારબાદ ખેડૂતોને પ્રતિ હેક્ટર 200 રૂપિયા સુધીની સહાય. ગુજરાતના ડુંગળીના ખેડૂતોને મદદ કરવા 124 કરોડ રૂપિયાની સહાય પેકેજ અત્યારે સરકારે જાહેર કરી. ગુજરાતમાં ડુંગળીનો ઓછો ભાવ મળવાને કારણે ખેડૂતો પરેશાન છે અને નીચા ભાવોથી થયેલું આર્થિક નુકસાન ખેડૂતોને પરવડે તેમ નથી. આથી સરકાર દ્વારા 30 જૂને ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ દીઠ 200 રૂપિયા એટલે કે પ્રતિમણ 40 રૂપિયા આર્થિક સહાયની જાહેરાત કરાઈ. રાજ્ય સરકારે આ માટે 124 કરોડ રૂપિયાની અલગથી જોગવાઈ કરી અને આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને આઈ ખેડૂત પોર્ટલ પર નોંધણી કરાવીને જણાવવાનું રહેશે. રાજ્ય સરકારના અધિકારીઓએ દાવો કરે છે કે આ યોજનામાં ડુંગળીને ખેતી કરતા આશરે 90,000 ખેડૂતોને આવરી લેવાશે અને એક ખેડૂતને મહત્તમ 50,000 રૂપિયા સુધીની આર્થિક સહાય મળશે.